હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહેલા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. જિલ્લા આંતરિક ફેરબદલી માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ઓનલાઈન જિલ્લા આંતરિક બદલી 2025માં બદલી ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં રાખવાની સૂચના સંબંધિત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. સૌપ્રથમ મિત્રો, ગૂગલ ક્રોમમાં ડીપીઈ વેબસાઇટ સર્ચ કરવાની છે. ત્યારબાદ આ વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ મુજબનું પેજ ખુલશે, જેમાં ટીચર ઇન્ટરનલ ટ્રાન્સફર 2025 જોવા મળશે. તેમના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે આ મુજબનું પેજ ખુલશે, જેમાં ઓનલાઈન બદલી સૂચના સંબંધી તમામ સૂચનાઓ અહીંથી ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ ટીચર ટ્રાન્સફર એપ્લિકેશન અહીંથી કરી શકાશે અને સ્કૂલ વાઇઝ વેકન્સી અહીંથી જોઈ શકાશે. ત્યારબાદ મિત્રો, આ મુજબનું પેજ જોવા મળશે, જેમાં લોગિન કરવાનું રહેશે. મિત્રો, રજિસ્ટ્રેશન કરેલું ના હોય તો અહીં "Click here for new candidate registration" પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ મુજબનું પેજ ખુલશે, જેમાં પ્રથમ નામ, અટક, માતા પિતા, પતિનું નામ, email ID, password confirm કરવાનો રહેશે. મોબાઈલ નંબર અને પાન કાર્ડ નંબર નાખી ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન થઈ જશે અને ત્યારબાદ મિત્રો, અહીં લોગિન કરવાનું રહેશે. મિત્રો, સ્કૂલ વાઇઝ વેકન્સી લિસ્ટ પણ અહીંથી ડાઉનલોડ કરી શકાશે. તો અહીંયા સ્પષ્ટ આપેલું છે સ્કૂલ વાઇઝ વેકન્સી. તો અહીં મિત્રો, તમામ જિલ્લાઓમાં જે જિલ્લાઓમાં જે જગ્યા ખાલી છે તે તમામ જોઈ શકાશે. તો મિત્રો, અહીં જોવા મળશે. તો અમદાવાદ જિલ્લામાં જેટલી પણ જગ્યાઓ ખાલી છે તે પ્રાથમિક ધોરણ 1થી 5, ધોરણ 6થી 8 અને વિષય મુજબ ગણિત, વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન તમામ વિગતો જોવા મળશે. તો આ તમામ વિગતો મિત્રો જોઈ લેવાની રહેશે, જ્યાં સિલેક્શન કરવાનું હોય તે જિલ્લા આંતરિક ફેરબદલી માટે. અહીં મિત્રો, તમામ જિલ્લાની વિગતો જોવા મળશે. જે જિલ્લામાં જિલ્લા આંતરિક ફેરબદલી કરવાની હોય તે જિલ્લાનું લિસ્ટ અહીંથી જોવા મળશે. તો એક વખત ડાઉનલોડ કરીને પોતાની શાળામાં ખાલી જગ્યાની માહિતી ખરેખર જોઈ લેવી, ત્યારબાદ પસંદગી કરવાની રહેશે.
તો આ મહત્વપૂર્ણ માહિતી તાજેતરમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે જિલ્લા આંતરિક ફેરબદલી 2025 સંબંધી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ઓનલાઈન જિલ્લા આંતરિક બદલી માટે અરજદાર શિક્ષક દ્વારા ફોર્મ ભરતા પહેલા શિક્ષણ વિભાગના તારીખ 11/5/2023ના ઠરાવ અને ત્યારબાદ બહાર પાડવામાં આવેલ વખતો વખતના સુધારાઓનો પૂરતો અભ્યાસ કરી વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના પરથી જ ફોર્મ ભરવાનું રહેશે. અરજી કરનાર શિક્ષક શિક્ષણ વિભાગના તારીખ 11/5/2023ના ઠરાવના પ્રકરણ જી નિયમ 9 અ અને કની જોગવાઈ મુજબ કપાત પગારી રજાઓ ભોગવેલ હોય તો તે રજાનો સમયગાળો બાદ કરી ચોખ્ખી 3 વર્ષની નોકરી પૂર્ણ કરેલ હોય તે જ શિક્ષક ઓનલાઈન જિલ્લા આંતરિક બદલી ફોર્મ ભરી શકશે. તો ખાસ મિત્રો, જે શિક્ષક મિત્રોએ 3 વર્ષની નોકરી પૂર્ણ કરેલ છે તેઓ જ જિલ્લા આંતરિક ફેરબદલી ફોર્મ ભરી શકશે. અને અહીં વિશેષ નોંધ આપેલી છે, તો શિક્ષણ વિભાગના ઠરાવ આપેલ છે પ્રકરણ જીની જોગવાઈ 13 અનુસાર કોઈપણ પ્રકારની માંગણીની બદલીમાં ભાગ લેનાર વિદ્યા સહાયક શિક્ષક પુખ્ત ઉંમર અને પૂરતી સમજણ ધરાવતા હોય તથા અન્ય ઉમેદવારોને અન્યાય થવાની સંભાવના હોય, એકવાર ઓનલાઈન ઓફલાઈનમાં માંગણીથી પસંદ કરેલ શાળાનો હુકમ કોઈપણ સંજોગોમાં રદ થઈ શકશે નહીં. તે ધ્યાને રાખી ખરેખર બદલી કરવા ઈચ્છતા હોય તો જ અરજી કરવાની રહેશે. પ્રકરણ જીની જોગવાઈ 28 અનુસાર જિલ્લા આંતરિક બદલીમાં દંપતીને અગ્રતાનો લાભ મેળવવાના કિસ્સામાં બદલી માંગનાર પતિ પત્નીની કચેરી જે જિલ્લા નગર સમિતિના હદ વિસ્તારમાં આવેલી હોય તે જ વિસ્તારની સંબંધિત જિલ્લા નગર શિક્ષણ સમિતિની શાળામાં અગ્રતાનો લાભ મેળવી શકશે. પ્રકરણ કેની જોગવાઈ 18 અનુસાર જિલ્લા આંતરિક બદલીમાં સરકારી પ્રાથમિક શિક્ષક દંપતી સિવાયના પતિ પત્ની બંને એક જ તાલુકામાં ફરજો બજાવતા હોય તો તેઓ દંપતી અગ્રતાના કિસ્સામાં તે જ તાલુકામાં બદલીની માંગણી કરી શકશે નહીં, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ એક જ તાલુકામાં ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષક દંપતીએ અગ્રતાના કિસ્સાનો લાભ લેવા અરજી કરેલ હોય અને પતિ પત્નીની શાળામાં જે વિભાગ, વિષય, માધ્યમની ખાલી જગ્યા હોય તો તેની પ્રથમ પસંદગી કરવાની રહેશે અને જો શાળામાં ખાલી જગ્યા ન હોય તો તે જ શાળાના પગાર કેન્દ્રની શાળામાં તે વિભાગ, વિષયને માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાવાળી શાળાઓમાં પસંદગી કરવાની રહેશે અને પગાર કેન્દ્રની શાળાઓમાં પણ જગ્યાઓ ખાલી ન હોય તો તે જ તાલુકાની અન્ય શાળાઓમાં તે વિભાગ, વિષય અને માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાવાળી શાળાની પસંદગી કરવાની રહેશે. અન્ય તાલુકાની ખાલી જગ્યા પર પસંદગી કરી શકશે નહીં. ત્યારબાદ મિત્રો, શિક્ષકે ઓનલાઈન અરજી કરતા પહેલા તૈયાર રાખવાની વિગતો અંગે સ્પષ્ટતા કરેલી છે. તો શિક્ષકશ્રીએ ઓનલાઈન જિલ્લા આંતરિક બદલી 2025ના સમયપત્રકનો પૂરતો અભ્યાસ કરવો. શિક્ષકશ્રીએ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જેપીજી, જેપીઈજી, પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાનો રહેશે. ફોટાનું માપ 5 સેમી લંબાઈ અને 3.6 સેમી પહોળાઈ. સહીના નમૂનાની સાઇઝ 100 કેબીથી વધારે નહીં હોવી જોઈએ. અગ્રતા બદલી માટેનો આધાર અગાઉથી 300 કેબી જેપીજીમાં સ્કેન કરી મોબાઈલ કે કમ્પ્યુટરમાં સેવ કરવાનો રહેશે. ઓનલાઈન અરજી કરનાર શિક્ષકે પોતાની શાળાનો ડાયસ કોડ, ડાયસ મુજબ શાળાનું નામ, પે સેન્ટર શાળાનું ડાયસ કોડ, પે સેન્ટર શાળાના ડાયસ કોડ મુજબ નામ તેમજ શિક્ષકે પોતાનો પાન કાર્ડ નંબર અગાઉથી નોંધી લેવાનો રહેશે. ખાસ મિત્રો, ધ્યાનમાં રાખવાનો રહેશે. શિક્ષકશ્રીએ મળવાના સિનિયોરિટીની તારીખ પછી જો બિનપગારી રજાઓ ભોગવેલ હોય તો તેવી રજાઓની ગણતરી કરી નોંધ લેવાની રહેશે. ઉપરાંત જિલ્લામાં વિગતવાર અને વિષયવાર પ્રતિનિધિયુક્ત સહિતની બતાવેલી ખાલી જગ્યાઓની અગાઉથી પ્રિન્ટ પોર્ટલના હોમ પેજ પરથી ડાઉનલોડ કરી મેળવી લેવી અને ખાલી જગ્યા મુજબની શાળાઓમાં બદલીની માંગણી કરવાની હોય તો તે શાળા અને તેના પે સેન્ટરનું નામ, ડાયસ કોડ મેળવી લેવાના રહેશે. તેમાંથી તમારી પસંદગીની શાળાઓને અલગથી અગાઉથી પસંદ કરી અગ્રતામાં ક્રમમાં ગોઠવી દેવી. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન અરજી કરવા માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું? તો સૌપ્રથમ શિક્ષક દ્વારા વેબસાઇટ વેબ પોર્ટલ પર આપેલ લિંક પર ક્લિક કરી ઓનલાઈન જિલ્લા આંતરિક બદલી હોમ પેજ પર જવાનું છે. ત્યારબાદ હોમ પેજ પર આવેલા ટીચર લોગિનમાં જઈ રજિસ્ટ્રેશન માટે લોગિન થવાનું છે. ઓનલાઈન જિલ્લા આંતરિક બદલીમાં ફોર્મ ભરતી વખતે સૌપ્રથમ PAN card number, email ID અને મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેના માટે ટીચર ટ્રાન્સફર પોર્ટલ નીચે દર્શાવેલ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં મિત્રો, ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન માટે અરજદારે પોતાનું આખું નામ લખવાનું રહેશે, Email ID, mobile number, PAN card number લખવાનો રહેશે. ખાસ સૂચના આપેલી છે. શિક્ષકે પોતાના જ પાન કાર્ડ નંબરનો ઉપયોગ કરી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અન્ય વ્યક્તિના પાન કાર્ડ નંબરનો ઉપયોગ કરી રજિસ્ટ્રેશન કરશે તો તે શિક્ષકનું ઓનલાઈન બદલી ફોર્મ ટીપીઈઓ દ્વારા અમાન્ય કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં જરૂરી વિગતો ભરી તમને યાદ રહે તેવો પાસવર્ડ લખવાનો રહેશે, પાસવર્ડ કન્ફર્મ કરવાનો રહેશે અને કેપ્ચા કોડ લખવાનો રહેશે. રજિસ્ટર બટન પર ક્લિક કરી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટર બટન પર ક્લિક કરતાં તમારો મોબાઈલમાં 6 અંકનો ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરી સબમિટ પર ક્લિક કરતાં રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન પોર્ટલમાં ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો અંગે સ્પષ્ટતા કરેલી છે. અરજદારશ્રીએ હોમ પેજ પર લોગિન વિથ your ક્રેડેન્શિયલમાં રજિસ્ટ્રેશન કરેલ ઈમેલ આઈડી અને પાસવર્ડથી લોગિન થવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરી લોગિન બટન પર ક્લિક કરી લોગિન કરવાનું રહેશે. જો લોગિન ન થવાય તો હોમ પેજ પર સૌથી નીચે ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરતાં તમારો રજિસ્ટ્રેશન વખતે લખેલ મોબાઈલ નંબરમાં પાસવર્ડ આવી જશે.
રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં લખેલ નામ, ઈમેલ આઈડી અને પાન કાર્ડ નંબર વગેરે વિગતો ઓટોમેટિક અરજી ફોર્મમાં આવી જશે, જેને પછીથી સુધારી શકાશે નહીં. આ બધી વિગતો ચોકસાઈપૂર્વક ભરવાની રહેશે. ફોર્મની બાકીની વિગતો કાળજીપૂર્વક ચકાસી ભરવાની રહેશે. ટીચર ડિટેલમાં તમારા નામ સાથેનું પેજ ખુલશે, જેમાં તમારું નામ, પૂરું નામ, mobile number, email ID, PAN card number આવી જશે, જેની કાળજીપૂર્વક ચકાસણી કરી લેવાની રહેશે. ત્યારબાદ બાકીની લાગુ પડતી વિગતો ડ્રોપ બોક્સમાંથી પસંદ કરવાની રહેશે અને બાકીની વિગતો તમારે જાતે ભરવાની રહેશે. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરતી વખતે ડ્રોપ બોક્સમાં નીચે જણાવેલ વિગતો પસંદ કરવાની રહેશે. તો સૌપ્રથમ શાળાનો પ્રકાર પસંદ કરવાનો રહેશે, જેમાં પ્રાથમિક શાળા કે ઉચ્ચતર પ્રાથમિક શાળા બતાવશે, તેમાંથી તમારો સાચો પ્રકાર પસંદ કરવાનો છે. ત્યારબાદ જો તમે પ્રાથમિક શાળા પસંદ કરેલ હશે તો બાજુમાં વિષયના ખાનામાં ધોરણ 1થી 5 કરવાનું રહેશે અને જો તમે ઉચ્ચતર પ્રાથમિક શાળા પસંદ કરેલ હશે તો બાજુના વિષયના ખાનામાં ભાષા, ગણિત વિજ્ઞાન કે સામાજિક વિજ્ઞાનમાંથી તમારો લાગુ પડતો વિષય પસંદ કરવાનો રહેશે. જાતિ પુરુષ કે સ્ત્રી પસંદ કરવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતમાં તમારી શૈક્ષણિક લાયકાત જે હોય તે પસંદ કરવાની રહેશે. તાલીમી લાયકાતમાં તમારી તાલીમી લાયકાત હોય તે પસંદ કરવાની. ત્યારબાદ જન્મ તારીખ લખવાની રહેશે. જે માધ્યમમાં નિમણૂક થયેલ હોય તે જ માધ્યમ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ બદલી નિયમોની જોગવાઈ મુજબ લાગુ પડતી મૂળ હાલની શાળાનો સાચો ડાયસ કોડ એન્ટર કરવાથી શાળાનું નામ, પે સેન્ટર, શાળાનું નામ, તાલુકો, જિલ્લો ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરતી વખતે નીચેની વિગતો જાતે ભરવાની છે, જેમાં જે ગામની શાળામાં ફરજ બજાવો છો તે ગામનું નામ લખવાનું રહેશે. બદલી નિયમોની જોગવાઈઓ મુજબ લાગુ પડતી ખાતામાં દાખલ તારીખ લખવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન જિલ્લા આંતરિક બદલીની સિનિયોરિટી માટે શિક્ષણ વિભાગના 11/5/2023ના ઠરાવને ત્યારબાદ બહાર પાડવામાં આવેલા વખતો વખતના સુધારાની જોગવાઈ મુજબ લાગુ પડતી તારીખ લખવાની રહેશે. ત્યારબાદ ભૂતકાળમાં અગ્રતા બદલીનો લાભ લીધેલ હોય તો હા પસંદ કરવાનું રહેશે અને જે લાગુ પડતું હોય તે પસંદ કરવાનું રહેશે. ભૂતકાળમાં અગ્રતા બદલીનો લાભ લીધેલ ના હોય તો ના પસંદ કરી જે કાંઈ લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે અને આગળની વિગતો ભરવાની રહેશે. શિક્ષકને અગ્રતા બદલીનો લાભ મળવાપાત્ર ના હોય ત્યારે સિનિયોરિટી પસંદ કરી અરજી કરવાની રહેશે. ત્યારબાદ ટીચર ડિટેલમાં પેજમાં ભરેલી વિગતો સેવ કરવા અને સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો ત્યારબાદ એટેચમેન્ટ મેનુ ઓપન થશે. ફોટો સ્કેન કરી જેપીજી, જેપીઈજી, પીએનજી ફોર્મેટમાં 5 સેમી લંબાઈ, 3.6 સેમી પહોળાઈ માપની સાઇઝનો અપલોડ કરવાનો રહેશે. સિગ્નેચરની સાઇઝ 100 કેબીથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરતી વખતે પસંદ કરેલ બદલીના પ્રકાર મુજબ લાગુ પડતા દસ્તાવેજો 300 કેબીની સાઇઝમાં અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ વિધવા વિધુર કિસ્સામાં, દિવ્યાંગતાના કિસ્સામાં, આમ તમામ વિગતો આપેલી છે, એક વખત વાંચી લેવી. દિવ્યાંગતાના કિસ્સામાં 40% કે તેથી વધારે દિવ્યાંગતા હોવા અંગેનું સિવિલ સર્જનનું પ્રમાણપત્ર, દંપતી માટે લગ્ન નોંધણી રજિસ્ટર શ્રીનું પ્રમાણપત્ર, વાલ્મીકી માટે વાલ્મીકી હોવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર. ફોટો, સિગ્નેચર અને દસ્તાવેજ અપલોડ થતાં પ્રિવ્યૂ ગ્રીન કલરમાં બતાવશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ એટેચમેન્ટ પેજમાં ભરેલી વિગતો સેવ કરવા સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો. ત્યારબાદ સ્કૂલ પ્રાયોરિટી મેનુ ઓપન થશે. સ્કૂલ પ્રાયોરિટી મેનુ પર ક્લિક કરતા ડાબી બાજુ સ્કૂલ લિસ્ટ, સ્કૂલ નામ, તાલુકો, તે સેન્ટરમાં તમારા વિભાગ વિષય મુજબની ખાલી જગ્યાઓ બતાવશે, જેમાં શાળાનું નામ, તાલુકો, સેન્ટર, શાળાનું નામ બતાવશે. જેની પર ક્લિક કરતા તે જમણી બાજુ સિલેક્ટ સ્કૂલ લિસ્ટમાં ઓટોમેટિક જતી રહેશે. સિલેક્ટેડ સ્કૂલ લિસ્ટમાં તમે શાળાઓના અગ્રતા ક્રમ બદલી શકશો. તમારી પસંદગી મુજબ શાળાઓને પહેલેથી છેલ્લા ક્રમમાં ગોઠવી શકશો. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરતા તમારી સ્કૂલ પ્રાયોરિટી મેનુની માહિતી સેવ થઈ જશે. ત્યારબાદ બાજુમાં એપ્લિકેશન પ્રિવ્યૂ મેનુ પર ક્લિક કરતા તમે કરેલી અરજીની તમામ વિગતો દર્શાવશે, જેની બરાબર ચકાસણી કરી લો કે તમામ વિગતો સાચી છે કે કેમ. જો ખોટી હોય કે સુધારવાની હોય તો ફાઇનલ સબમિટ પર ક્લિક કરવો નહીં અને આગળ જે તે મેનુમાં જઈ માહિતીમાં સુધારો કરવો જરૂરી છે. જો કોઈ સુધારો ન હોય તો ફાઇનલ સબમિટ બટન પર ક્લિક કરતા પહેલાં એપ્લિકેશન પ્રિવ્યૂ પર મારા દ્વારા ફોર્મમાં ભરેલી વિગતો ચેક કરી તેમ કરવાના થતાં જરૂરી સુધારાઓ કરી હું ફાઇનલ સબમિટ કરું છું. એકવાર ફાઇનલ સબમિટ કર્યા પછી અરજી ફોર્મમાં કોઈ સુધારો કરી શકાતો નથી તેની મને જાણકારી છે તેવું લખાણ લખેલ ચેકબોક્સ જોવા મળશે, જેમાં ક્લિક કરવાનું રહેશે અને તમારું રજિસ્ટ્રેશન ફોર્મ ફાઇનલ સબમિટ થઈ જશે. ત્યારબાદ તમારી અરજી ફોર્મની પીડીએફ આવી જશે, તે ડાઉનલોડ કરી પ્રિન્ટ મેળવી શકશો અને બાજુમાં રહેલ સાઇડ મેનુમાં એપ્લિકેશન પ્રિન્ટ પર ક્લિક કરી અરજી ફોર્મની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. ત્યારબાદ શિક્ષકે ઓનલાઈન પોર્ટલ પર બદલી અરજી કર્યા બાદ કરવાની કામગીરી શું છે? તો ઓનલાઈન પોર્ટલ પર કરેલ અરજીની પ્રિન્ટ આઉટ બે નકલમાં કાઢી સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીએ અરજી સાથે જરૂરી આધાર પુરાવા જોડી નિયત કરેલ સમય મર્યાદામાં જમા કરાવવાની રહેશે. સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી શિક્ષકે અરજી સ્વીકાર્યા અંગેની પહોંચ મેળવી લેવાની રહેશે. ત્યારબાદ સંબંધિત તાલુકા કક્ષાએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અરજી મળ્યા બાદ કરવાની કામગીરી. તો સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પોર્ટલ પર પોતાના ટીપીઓ લોગિનમાં જઈ જરૂરી આધાર પુરાવાની ચકાસણી કરી અરજી સ્વીકાર્યા અંગેની પહોંચ સંબંધિત શિક્ષકને આપવાની રહેશે. મળવાપાત્ર સિનિયોરિટી તારીખથી અરજી કર્યા તારીખ સુધી સમયગાળામાં ભોગવેલ બિનપગારી રજાઓનું લાગુ પડતી શાળાના આચાર્ય શ્રી દ્વારા આપેલ પ્રમાણપત્રની સેવા પોથી આધારે ચકાસણી કરવાની રહેશે. બદલી માંગનાર શિક્ષકની અરજી જે તે વિભાગ વિષય માધ્યમમાં જ કરેલ હોય તેની ચકાસણી કરવાની રહેશે.
ઓનલાઈન જિલ્લા આંતરિક બદલીમાં અગ્રતાના કિસ્સામાં આધાર પુરાવા સહિત તમામ બાબતો ખરાઈ પ્રકરણ ઈ મુજબ કરવાની રહેશે. શિક્ષણ વિભાગના 11/5/2023થી પ્રસિદ્ધ શિક્ષણ વિભાગના 11/5/2023થી પ્રસિદ્ધ બદલી નિયમોને વખતો વખત થયેલ સુધારાની જોગવાઈઓને ધ્યાને લઈ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીએ નિયત કરેલ સમય મર્યાદામાં આવેલ અરજીઓ માન્ય કે અમાન્ય કરી કારણો સહિત તમામ અરજીઓ ઓનલાઈન અને હાર્ડ કોપીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને મોકલી આપવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ સાથે જોડવાના આધારોના પુરાવા આપેલા છે. તો વિધવા વિધુર અગ્રતા બદલી સંબંધિત તમામ આધાર પુરાવો અહીં આપેલા છે, તે તમામ રજૂ કરવાના રહેશે. ત્યારબાદ દિવ્યાંગતા અગ્રતા બદલી સંબંધિત તમામ આધાર પુરાવો આપેલા છે, તે તમામ રજૂ કરવાના રહેશે. પ્રાથમિક શિક્ષક દંપતી અગ્રતા બદલી સંબંધિત તમામ આધાર પુરાવા આપેલા છે. ત્યારબાદ સરકારી નોકરી કરતા દંપતી અગ્રતા બદલી સંબંધી ખાસ સૂચનાઓ આપેલી છે. અનુદાનિત શૈક્ષણિક સંસ્થાઓમાં નોકરી કરતા દંપતી અગ્રતા બદલી વિશે ખાસ સ્પષ્ટતા કરેલી છે. ત્યારબાદ વાલ્મીકી અગ્રતા બદલી વિશે પણ ખાસ સ્પષ્ટતા કરેલી છે. સિનિયોરિટી મૂળ શાળા પરત બદલી સંબંધી ખાસ સૂચનાઓ આપેલી છે. તો આ તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે. તો ઓનલાઈન જિલ્લા આંતરિક બદલી 2025માં જે શિક્ષક ઉમેદવાર મિત્રોએ 3 વર્ષની નોકરી પૂર્ણ કરેલ છે તેમની જિલ્લા આંતરિક ફેરબદલી માટે અગત્યની સૂચના આવેલી છે. તો તમામ શિક્ષક મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.